ગુજરાતમાં પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. જો કે રાજકીય નેતાઓએ કરેલા પોતાના પ્રચારમાં લોકોની સમસ્યાઓ કરતા પોતાના પ્રચારમાં વિરોધી પક્ષો પર પ્રહાર કરતા વધુ દેખાયા, પરંતુ લોકો કઈ સમસ્યાઓનો મુખ્ય માની રહ્યા છે તે અંગે ખાનગી સંસ્થાએ સર્વે હાથ ધર્યો છે, જેમાં લોકોએ શું કહ્યું આવો જાણીએ.
મતદારોનો શું છે મૂડ? ચૂંટણી પહેલા લોકોની શું છે સમસ્યા? ગુજરાતમાં 23 એપ્રિલે લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, પરંતુ આ ચૂંટણી પહેલા લોકોને કેવા મુદ્દાઓ અસર કરે છે તે અંગે સર્વે કરવામાં આવ્યો. એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સ અને Artistic Computing and Data Solution Private Limited દ્વારા આ સર્વે કરવામાં આવ્યો, જેમાં ચોંકાવનારા તારણો સામે આવ્યા છે. સપ્ટેમ્બર 2018થી ડિસેમ્બર 2018 દરમિયાન કરવામાં આવેલા સર્વેમાં જે સામે આવ્યું છે તે મુજબ રાજ્યના 42.68% મતદારો માટે રોજગારીનો મુદ્દો મહત્વનો છે, તો 37.12% મતદારોએ પીવાના પાણીને પ્રાથમિકતા આપી. 30.23% મતદારોએ આરોગ્યની અગત્યતાનો મુદ્દો માન્યો. ગ્રામ્ય વિસ્તારના 46% મતદારોએ સિંચાઈ અને પાણીના મુદ્દાને સૌથી અગત્યનો મુદ્દો માન્યો. ત્યારબાદ 45% લોકોએ ખેતી માટે ધિરાણ અને 44% લોકોએ બિયારણ તથા સબસિડીના મુદ્દાને મહત્વનું આપ્યું. આશ્ચર્યની વાત તો એ છે કે અનામતના મુદ્દાને 10મું સ્થાન મળ્યું છે. એટલું જ નહીં, પરંતુ વર્તમાન સરકારની કામગીરી અંગે પણ લોકોને પૂછવામાં આવ્યું, જેમાં સરકારની કામગીરીથી લોકો ખુશ નથી તેવું સામે આવ્યું. સિંચાઈના પાણી માટે સરકારને 5માંથી 2.43 માર્ક મળ્યા છે, જે ગ્રામ્ય મતદારોએ આપ્યા છે. તો ધિરાણ માટે 2.37 અને સબસિડી માટે 2.15 માર્ક્સ આપ્યા છે. તો રોજગારી મુદ્દે સરકારને 2.35 માર્ક્સ, ખેત પેદાશના પોષણક્ષમ ભાવ આપવા મુદ્દે 2.29 માર્ક આપ્યા છે. તો સર્વે મુજબ 39% મતદારો માટે મુખ્યમંત્રી પદના ઉમેદવાર મહત્વના છે, જ્યારે 25% ઉમેદવારો માટે પક્ષ અને 14% મતદારો માટે ઉમેદવાર મહત્વના છે. 80% મતદારો કોને મત આપવો તેનો નિર્ણય જાતે કરે છે, જ્યારે 7% મતદારો પરિવારના નિર્ણય પર આધાર રાખે છે. 5% મતદાર પોતાના પતિ કે પત્નીના નિર્ણય પર આધાર રાખે છે. જોકે સર્વેમાં 98% લોકોએ વાત સ્વીકારી છે કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા સભ્ય લોકસભા કે વિધાનસભામાં ન હોવા જોઈએ. મહત્વનું છે કે 13,000 કરતા વધુ મતદારો સાથે મુલાકાત કરી આ સર્વે કરવામાં આવ્યો, જેમાં 61% મતદારો ગ્રામ્ય વિસ્તારના, 39% મતદારો શહેરી વિસ્તારના હતા, જેમાં 6% પુરુષ, 34% મહિલાઓ, 73% સામાન્ય વર્ગના લોકો હતા, જ્યારે 16% આદિવાસી હતા. તો 6% એસસી અને 5% ઓબીસી વર્ગના લોકોનો સમાવેશ હતો. Gaurav Patel, Zee Media.